સાબરકાંઠાના હિંમતનગરથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસનું જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સિંહ સાધુએ નિરીક્ષણ કર્યું. આ નિરીક્ષણ દરમિયાન તેમની સાથે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના પ્રોજેક્ટ મેનેજર પ્રજ્વલ બિંદલ અને હિંમતનગરના સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ પણ ઉપસ્થિત રહ્યા. નિરીક્ષણ દરમિયાન કલેક્ટરે હાઈવે પર ચાલી રહેલી કામગીરીનું સ્થળ પર જઈને મૂલ્યાંકન કર્યું. ખાસ કરી સહકારી જીન રોડ પાસેથી પસાર થતા શામળાજી નેશનલ હાઈવે અડતાલીસના ભાગનું તેમણે હાઈવે પર પડેલા ખાડાઓ, ઓવરબ્રિજને લગતી સમસ્યાઓ અને સર્વિસ રોડની સ્થિતિ પર વિશેષ ધ્યાન આપ્યું. આ સમસ્યાઓને લઈને તેમણે એનએચએઆઈના અધિકારીઓ અને સંબંધિત એજન્સીઓને તાત્કાલિક પગલાં લેવા માટે જરૂરી સૂચનાઓ આપી હતી.
રસ્તાઓ છે એના રિપેરિંગ તાત્કાલિક હાથ ધરવામાં આવે એવા માનનીય મુખ્યમંત્રી શ્રી કક્ષાથી જે અમને સૂચન મળ્યા છે એ દરેક અમલીકરણ અધિકારી સુધી અમે લોકો પહોંચાડ્યા છે. આજે અહીંયા સ્થળ નિરીક્ષણ કરીને જે કામગીરી છે એને જોઈ છે અને વધારેના સૂચન કરવામાં આવ્યા છે કે રોડ જે છે એ જેટલી પહોળાઈની હોવી જોઈએ એટલી પહોળાઈની બને અને કોઈ માનવીય ભૂલ કે કોઈ મટીરિયલના ભૂલ એના કારણે રોડ રસ્તાઓ નિકટ ભવિષ્યમાં ફરીથી ખરાબ નહીં થાય એ બાબતે આજે એ લોકોને સૂચનો કરવામાં આવ્યા છે.
हुए हैं उन्हें भरा जा रहा है। उसमें जैसे जैसे वेदर हमें क्लियर मिल रहा है, क्योंकि हॉट मिक्स जो काम है वो बारिश में नहीं हो सकता, तो टेम्परेरी हम जो है उसमें ग्रेनुलर जो मटेरियल है उसे डाल के फिल कर रहे हैं और जैसे जैसे टाइम मिल रहा है उसमें भी हम हॉट मिक्स से उन गड्ढों को भरा जा रहा है। इसके अलावा जहाँ पे भी ज़्यादा इशू है वहाँ पे रिसर्फेसिंग का भी जो काम है वो बहुत स्पीड से किया जा रहा है।